તો જે રીતે ક્ષત્રિય રાજપૂતની વાત કરીએ અને તેની સામે માંધાતા સિંહજીનું આ નિવેદન, તમામ જે રાજવી પરિવારો એક થયા અને તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી. હવે બંને સામ સામે છે, એટલે કે ત્યાં જ્ઞાતિ સમીકરણ સિવાય પક્ષ પહેલો આવે છે અને તે જોવા જઈએ તો મારી સાથે પદ્મિનીબા ફોન લાઈન પર જોડાયા છે, તેમની સાથે સીધી વાતચીત કરીશું. પદ્મિનીબા, જે રીતે એક તરફ રાજવીઓનું ભારતીય જનતા પાર્ટીને પૂરેપૂરું સમર્થન, મહેશ રાજપૂતે કહ્યું કે અમે આ પ્રેસ કોન્ફરન્સને નથી સ્વીકારતા, આપ શું કહેશો? આપની પહેલી પ્રતિક્રિયા શું?
જી ના, હું રાજવી પરિવાર સાથે જ છું કે આ જે અમારી લડાઈ હતી એ ફક્ત ને ફક્ત એક રૂપાલાભાઈની જ હતી. તો જે પણ એક આપણે કહીએ ને કે જે અત્યારે સમાજને જે અમુક તત્વો કે ગેરમાર્ગે દોરી ગયા છે, ન થવું જોઈએ. એક વ્યક્તિ માટે થઈને આપણે સારો ઘોડો હોય તો ગધેડાને વોટ ન આપવો જોઈએ, બરાબર? આ લોકો એવું કર્યું છે
તો તમે જ્યારે રસ્તા પર નીકળ્યા ત્યારે તમને નહોતી ખબર કે ઘોડો સારો હોય અને ગધેડો ના હોય તો પછી કોને વોટ આપવો અને કોને ન આપવો, કે તમે પણ ગેરમાર્ગે દોરાયા હતા?
ત્યારે અમારો વિરોધ એ જી જી, ના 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 ના, અમારો વિરોધ તો ખાલી રૂપાલાભાઈનો જ હતો. રૂપાલાભાઈ વ્યક્તિ દીઠ અમે વિરોધ કરી રહ્યા હતા, નહીં કે બીજેપી પાર્ટીનો અમે વિરોધ કર્યો છે.
તો હજી પણ રૂપાલાભાઈ તો છે જ, તો એમનો વિરોધ કરશો?
જી, અત્યારે તો અમારો સમાજ કરી રહ્યો છે, પણ ખોટી રીતે વિરોધ કરી રહ્યો છે કે આપણે કોંગ્રેસને વોટ આપીએ, એ વસ્તુ ન થવી જોઈએ.
હા,
જો સામાજિક લડાઈ હોય તો આપણે કોઈને વોટ જ નથી.
હવે કોંગ્રેસે વોટ આપવાની વાત કરો છો. રાહુલ ગાંધી પણ સભામાં બોલીને ગયા કે રાજા રજવાડાઓ પહેલા જમીન લઈ લેતા હતા, હવે ક્ષત્રિયો મેદાને આયા.
જી ના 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 ના, હું એવું નથી કહેતી. જી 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 જી, હું એવું નથી કહેતી કે આપ કોંગ્રેસને વોટ આપો. હું એવું કહું છું કે સામાજિક લડાઈ હતી એ પૂરી થઈ ગઈ છે અત્યારે, જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભરી દીધું ત્યારથી, બરાબર છે?
હા,
અને હજી પણ જો લડત ચાલુ રાખવી હોય તો કોઈને વોટ ન કરો.
એક મિનિટ, એક મિનિટ પદ્મિનીબા, માફ કરજો, તમે કહ્યું સામાજિક લડાઈ પૂરી થઈ ગઈ જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું. બીજી તરફ જ્યારે પરસોત્તમ રૂપાલાએ ફોર્મ ભર્યું ત્યારે પાછી ખેંચવાની તારીખ સુધી તમામ જે ક્ષત્રિયાણીઓ હતી એ નજર તાકીને બેઠી હતી કે અમે આગળ રણનીતિ બનાવીશું, અને કોઈ સીધી રીતે તો જાહેરાત થઈ જ નથી કે હવે આ પૂરું થઈ ગયું આંદોલન.
એટલે સીધી રીતે જાહેરાત નથી થઈ, એટલે એ જ હું કહેવા માંગુ છું કે હવે સમાજમાં અમુક અમુક જે તત્વો હોય છે એ ગેરમાર્ગે દોરી જ ગયા છે ને. એટલે મારું કહેવાનું એમ છે કે
તો તમે ગેરમાર્ગે દોરાયા હતા, અને જો હજી જાહેરાત નથી કરી તો સંદેશ ન્યૂઝના માધ્યમથી સીધી જાહેરાત કરી જ દો કે આંદોલન પતી ગયું કે બાકી છે.
આંદોલન જોવા જઈએ તો શેનું આંદોલન? અત્યારે તો રાજકારણ ચાલી રહ્યું છે, કોંગ્રેસ ભાજપ ચાલી રહ્યું છે. કોંગ્રેસ ભાજપ શું કામ ભાઈ? જો સામાજિક લડત છે તો કોઈને વોટ જ ન આપો.
એ તો જો ઇલેક્શન આવે એટલે રાજકારણ ચાલે જ, પણ તમે થોડી રાજકારણ કરતા હતા, તમે તો સીધી રીતે આંદોલન કરતા હતા.
તો
એ ચાલે છે કે પૂરું થઈ ગયું?
એ સંકલન સમિતિના જે 4-5 તત્વો છે, બરાબર છે, એમને જ આ કહ્યું છે કે આપણે કોંગ્રેસને વોટ આપશું.
હા
પણ શું કામ કોંગ્રેસને વોટ આપવો જોઈએ? આપણે ગધેડાને વોટ નથી આપવાનો. આપણે આખા હિન્દુત્વને ને મોદી સાહેબનું જોવાનું છે કે મોદી સાહેબે જે કામ કર્યા છે એનો આપણે વિરોધ નથી કરવાનો. આપણે સામાજિક રહેવાનું છે તો સામાજિક રહીએ તો કોઈને પણ વોટ નથી આપવો, બીજેપી પાર્ટીને નહીં, કોંગ્રેસ પાર્ટીને નહીં.
પદ્મિનીબા, આ આ ગોળ ગોળ વાતો વર્ષોથી ચાલે છે, કેટલાય આંદોલનો થયા.
આપતા.
એક સીધો જવાબ આપો, પ્રધાનમંત્રીનો વિરોધ નથી કરવાનો, રૂપાલાજીનો વિરોધ ચાલુ રાખવાનો છે, પણ એ વિરોધ એવી રીતે કરવાનો છે કે એમાં કોંગ્રેસને જ વોટ આપવો એવું નથી. તો તમે કરશો શું? તમે વોટ આપવા જશો તો શું કરશો?
એ જ હું એ જ કહી રહી છું કે હવે લડાઈ ક્યાંય સ્વાભિમાની દેખાતી નથી. હવે આંદોલન પૂરું થઈ ગયું કહેવાય. આપણે ગુમરાહ આખા સમાજને સંકલન સમિતિ દ્વારા
ઓકે, એટલે સંદેશ ન્યૂઝના માધ્યમ પર તમે જે કહી દીધું કે હવે આંદોલન પૂરું થઈ ગયું કહેવાય, તો અમે માની લઈએ ને?
મારા હિસાબે તો પૂરું જ થઈ ગયું કહેવાય. અત્યારે રાજકારણ ચાલે છે.
અત્યારે રાજકારણ ચાલે છે, તમારા હિસાબથી પૂરું થઈ ગયું, પણ લીડર તો તમે જ હતા.
જી હા, હું જ હતી તો પણ મને જે કરવું તો એ કરવા નથી દીધું આ લોકોએ.
હા,
બરાબર.
તમારે શું કરવું હતું જે કરવા ના દીધું અને કોણે ન કરવા દીધું?
સંકલન સમિતિએ જે રીતે શાંતિથી જે આપણે વિરોધ દર્શાવવાનો હતો એ કઈ વિરોધ ન દર્શાવ્યો, ગુમરાજ કર્યો સમાજને. બરાબર. અને અમને નથી ખબર કે આ લોકો છેલ્લે રાજકારણ લઈ આવશે.
તો તમે ગુમરાહ થયા? તો પદ્મિનીબા તમે ગુમરાહ થયા એવું થયું?
અરે મારે તો સમાજની સાથે રહેવું પડે. હું તો પણ ઓલું કરવા ગઈ, પણ છે અમુક ચાલાક લોકો જે તત્વો જે છે અમને નથી ખબર કે ક્યાં સંકલન સમિતિના પાંચ તત્વો,
એક ચાલાક લોકો કોણ હતા, ભાજપના કે કોંગ્રેસના? કઈ સંકલન સમિતિ હતી?
મને તો ખબર જ નથી ક્યાંથી સંકલન સમિતિ આવી ગઈ છે. અમને અડધા સમાજને નથી ખબર, પણ મારી જેમ કોઈ ખુલીને બોલી નથી રહ્યા.
સંકલન સમિતિ આવી હતી કે ઉપરથી ફોન આવ્યો હતો?
ના, મને તો કોઈ એવો ફોન નથી આવ્યો, પણ સંકલન સમિતિ જે અત્યારે આવી ગઈ એ અડધા સમાજ નથી ખબર કે આ સંકલન સમિતિ શું છે, કરી રહી છે.
હા, તો એનો મતલબ તો સમાજને ખુદને નથી ખબર કે શેનું આંદોલન કરતું હતું.
બરાબર છે. અડધા સમાજને સંકલન સમિતિની નથી ખબર કે આ લોકો કઈ સમિતિ છે, કઈ છે, પણ કોઈ ખુલીને મારી જેમ બોલતા નથી.
હા,
બરાબર છે.
તો તમે એકલા પડી ગયા એવું થયું?
એટલે અત્યારે જે થઈ રહ્યું છે એ સમાજને
કોઈ ખુલીને તમારી જેમ બોલતા નથી તો તમે એકલા પડી ગયા એટલે તમે શાંત થઈ ગયા એવું થઈ ગયું?
ના, શાંત તો હું નથી જ થઈ. મારો વિરોધ કરે હું એનો વિરોધ 100% હું જવાબ આપું જ છું. પણ જે મારો સમાજ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોરી ગયા છે એ મને લાગણી મારી દુભાણી છે અને ક્યાંક ને ક્યાંક મારો સમાજ હેરાન થઈ રહ્યો છે.
અચ્છા,
આજે હું મારા સમાજને સંદેશો આપવા માંગુ છું કે અત્યારે બહેનો દીકરીઓની લડાઈ ક્યાંય નથી.
હા,
અત્યારે રાજકારણ ચોખ્ખે ચોખ્ખું ચાલી રહ્યું છે. આપણે બધા ધાન ખાઈ છીએ, ધૂળ કોઈ ખાતું નથી. આપણો સમાજ ભોળો છે, એટલે કોઈ પણ કેમ ન દોડી જાઓ. આંદોલન હતું એ પૂરું થઈ ગયું છે. હવે શેનું આંદોલન કરવાનું છે આપણે?
હા પદ્મિનીબા, સવાલ તો એ છે ને કે પહેલા પણ આંદોલન શેનું હતું એ જ અત્યારે કરવાનું છે. રાજકારણ તો એ વખતે પણ હતું ને અત્યારે પણ છે.
જી, રાજકારણ અત્યારે જે છે તો કોંગ્રેસને વોટ શું કામ ભાઈ? આપણે કઈ કોંગ્રેસની જીત થશે? કોણ કે છે કે ક્ષત્રિય સમાજની લડતની જીત થશે?
ભાજપને પુરુષોત્તમ રૂપાલા છે એટલે વોટ આપવાનો નથી સમાજને, કોંગ્રેસને આપવા માંગતું નથી, તો પછી શું?
હા, એટલે આપણે સમાજને બસ એ જ કહેવા માંગુ છું કે આપણે સ્વાભિમાની લડત જો તમે એમ કહો છો કે ચાલુ રાખવી છે તો કોઈને વોટ જ નથી કરવો. ભાજપને પણ નહીં, કોંગ્રેસને પણ નહીં ને આપ પણ નહીં. આપણે ક્યાંય રાજકારણે ક્યાંય જોડાવું નથી. આપણે રાજકીય શું કામ લઈ આવવું જોઈએ?
ઓકે, એક અંતિમ સવાલ, તો હવે સંદેશ ન્યૂઝના માધ્યમથી કહી દો કે આ આંદોલન હવે પૂરું થઈ ગયું છે કે નહીં?
આ આંદોલન મારા હિસાબે તો પૂરું જ થઈ ગયું કહેવાય ને. આ આંદોલનનું અત્યારે તો આપ સૌ જોઈ રહ્યા છો, પણ અમુક
તમે પૂરું કર્યું એટલે સમાજે પણ પૂરું કર્યું.
સમાજના અમુક તત્વો જે સમાજના છે એ લોકો તો એવું જ કહે છે કે કોંગ્રેસને જ વોટ આપીને કોંગ્રેસને જ જીતાડશું. તો આજે આક્ષેપો એવા પણ લાગી રહ્યા કે શું તમે કોંગ્રેસે તમને ખરીદી લીધા?
બિલકુલ બિલકુલ બિલકુલ. આપ જે પણ વાતચીત કરી, ખૂબ ખૂબ આભાર આપનો મારી સાથે જોડાવા બદલ. તો પદ્મિની બા કે જેમણે સૌથી મોટું નિવેદન આપ્યું કે આ આંદોલન મારા હિસાબથી પૂરું છે. હવે આ આંદોલનના લીડર જે હતા અને તેમણે સીધી રીતે એમ પણ કહ્યું કે મારી જેમ કોઈ ખુલીને નથી બોલતું.